હું એમ કહું છું કે હું દસ વર્ષનો છે ત્યાં સુધી અમારી માવડીએ કીધું કે કંડક્ટર બસમાં પૂછે છ વર્ષ કેજે, શું કામ અડધી ટિકિટ લેવાય. જોકે અમારી પાસે પૈસા નતા, એ જુદી વાત છે, પણ કેટલાક લોકો આવી રીતે પણ લાભ લે છે પૈસા હોવા છતાંય કહું છું. અમારી પાસે તો હતા જ નહીં, પૂછી પાછીના કરીને કોકને કારણે જવાનું થાય. તો દસ વર્ષનો હતો ત્યાંથી ગામડાની પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાની મારી માં ગામડાની ભણેલા ગણેલા કાંઈ નહીં, એને એટલી ખબર પડતી હતી દાખલા તરીકે કે છ વર્ષનો અડધી ટિકિટ છે એટલે છોકરો સાત આઠ વર્ષનો હોય તો છ જ કે છે એમ. એટલો અર્થ એમ છે કે અત્યારે જે ટેક્સની ચોરી કરે છે આ ટેક્સની ચોરી છે વન કાઇન્ડ ઓફ, પણ એ ગરીબી ને મજબૂરી હતી ને આ લોકો સિફતપૂર્વક કરે છે. આપણે ત્યાં સારામાં સારો સીએ કોણ કહી શકાય? તમારી બધી હરામની કમાણી જે છે એને બુદ્ધિપૂર્વક દાટી દે, ટેક્સ ભરવા ન દે, એ સારામાં સારો સીએ. તમારે સારામાં સારો વકીલ કોણ ગણાય? તમે ભયંકર ખૂન, લૂંટ, બળાત્કારથી માંડીને દુનિયાભરના પ્રપંચો કરી લ્યો, તમને છોડાવી દે એ મહાન. બોલો, તમે કોઈ વકીલને એવું બોર્ડ વાંચ્યું છે કે એક પણ નિર્દોષ માણસને હેરાન કરનારો પાપી છે ને એને તો હું સત્યાનાશ જ કરી નાખીશ? કોઈ આ હેમલું છે બોર્ડ ખરેખર કોના હાટું વકીલ છે? વકીલ કઈ આવવા માટે નથી કે તમે દરેક પાપીઓને બચાવી લેજો. ભલે અત્યારે લોકો કહે કે અમારો અધિકાર આ છે ને, બધા શબ્દોની રમત છે સાહેબ, એ જ મારો આક્રોશ છે. પ્રજા આમાંથી પીડાય છે એટલે કહું.